હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નવા એક બ્લોકમાં Badrinath ધામથી. તો આપણે Badrinath dham ઉતરી ગયા છીએ. આ આપણી રૂમ છે, જો રોકાણા છીએ આ ધર્મશાળામાં. સામે જોઈ લે મસ્ત પર્વત, અહીંયા પણ બરફનો પર્વત છે. ઠંડી ખૂબ છે. તો નાહી ધોઈને આપણે બદ્રીનાથના દર્શન કરવાના છીએ. આ ધર્મશાળા મસ્ત લોકેશન છે, ફરતીકોર પહાડ અને બીજા ફ્લોર ઉપર છીએ. તો હવે ચાલો મંદિરના નાહી ધોઈને દર્શન કરવાના છે. બના રહ્યો વિડીયોમાં. હાલો દોસ્તો, ફાઇનલી આપણે Badrinath Mandir એ પહોંચી ગયા છીએ. આ સામે રહ્યું બદ્રીનાથનું મંદિર છે.
કામાંદિખલ દલગન
જો બદ્રીનાથનું મંદિર સામે છે,
શ્રી રામચંદ્ર
બદ્રીનાથનું મંદિર છે.
મન
લાઇટ અલગ અલગ બદલાવ થાય છે.
મન જાઈ રાખ્યું મિલે સો સહજ સુંદર સુમરો
નીચે અલકનંદા નંદી. લાઈન બહુ લાંબી છે.
કરુણા નિધાન સો.
હાલો દોસ્તો, ફાઇનલી આપણે કુંડમાં પૂરી ગયા છીએ, હેમકુંડ. રાતના વાગ્યા છે આઠ. જો કેવો ગરમ પાણીના ધુવાડા નીકળે છે. આ કુંડમાં સ્નાન કરવાનું છે આપણે. રાતના આઠ વાગે ઠંડી ફૂલ છે તોય બહુ મસ્ત નજારો છે. જો ગરમ ધુવાડા નીકળે છે કુંડમાં, આટલી ફૂલ ઠંડી હોવા છતાં. અહીંયા સ્નાન કરવાનું છે આપણે. જો આ કુંડ રહ્યો, બધા સ્નાન કરે છે. સ્નાન કુંડમાં કરીને પછી મંદિરે જવાનું. જોઈ લો, તો આપણે પણ સ્નાન કરી લેવી, બન્યા રહ્યો વિડીયોમાં ગરમ પાણીથી. તો દોસ્તો, આ તપ કુંડમાં નાવાથી શું થાય? इस अग्नि कुंड तप कुंड में स्नान, तप, दान, पूजा अर्चना के बाद मंदिर में दर्शन करने से मनुष्य के समस्त पापों का नाश होता है तथा उससे अक्षय फल की प्राप्ति होती है। તો આપણે નાઈને હવે મંદિરના દર્શન કરવાના જ છે, બરોબર? એટલે આપણે પવિત્ર થઈ જાવી. હાલો દોસ્તો, ફૂલ ગરમ પાણી. બહાર એટલી ઠંડી છે, એટલું ગરમ પાણી છે, નવાતો નથી એટલું ગરમ પાણી છે. આપણે નાહી લીધું છે કુંડમાં, બહુ ગરમ પાણી છે, બહાર એટલી ઠંડી છે. કુદરતની કળા છે કે આ કુંડમાં એટલું ગરમ પાણી છે કે નવાતું નથી, હાવ ધુવાણા નીકળે એટલું ગરમ પાણી છે, જોઈ લ્યો. તો હવે આપણે મંદિરના દર્શન કરવાના છીએ. બહુ મંદિરની લાઈન લાંબી છે, તો હાલો મંદિરના દર્શન. હાલો દોસ્તો, સાંજે કુંડમાં નાયા Badrinath ધામમાં. કુંડમાં નાયા ત્યાં સુધી ઠંડી ન લાગી, બહુ ગરમ પાણી હતું, પણ બહાર નીકળ્યા પછી બહુ ઠંડી વાઈ અને પછી લાઈનમાં ઊભા રહ્યા તો દોઢ કલાકે વારો આવ્યો. પછી ત્યાં બદ્રીનાથના દર્શન થઈ ગયા. અંદર ફોન અલાઉડ નહોતો લઈ જવાનો, એટલે કાંઈ અંદરનું શૂટિંગ લેવાનું નથી. આ બદ્રીનાથની માર્કેટ છે અને હવે દર્શન થઈ ગયા છે બદ્રીનાથના. તો બદ્રીનાથના બ્લોગનો વિડીયો હું અહીંયા સમાપ્ત કરું છું. આ બદ્રીનાથની માર્કેટ છે, જોઈ લો. આ છે બદ્રી વિશાલની માર્કેટ.
गाड़ी साफ करो, चलना काम।
આ મલાઈવાળું દૂધ બહુ મસ્ત મળે, અમે સાંજે પીધું હતું. હા તો દોસ્તો, આ બદ્રી વિશાલના માર્કેટથી આપણે બદ્રીનાથનો બ્લોગનો વિડીયો અહીંયા સમાપ્ત કરવી છે. મળેલા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ. તબિયત બહુ ખરાબ છે, હવે નવો વિડીયો માણા ગામનો મેકવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને શેર કરજો. જય માતાજી, જય બદ્રી વિશાલ.